આઈને તમને ઉઠાડે, બાકી તમે પાડાની જેમ પડી જાય, નકર પેલા પોલીસ વાળા તમને બરફ ઉપર ઊંઘાડીને મારે ઊંધા કરીને.
એટલે પણ શું કરે, ઉજાગલો તો ઊંઘાઈ કેમ હું થઈ ચૂકી હવે.
એમ ના ચાલે ને, પણ ચોર હુઈ જાય તો ચોરી કોણ કરશે પછી?
એટલે પણ હવે હવે મારી વાત સાંભળો.
હા
હવે આપણે આપણા બાજુના ગામમાં ચોરી કરવી નહીં, બરોબર?
હા, પછી
આપણે બહાર નીકળીએ તો કે આપણે ગામવાળા બધા આપણને ઓળખે છે, બરોબર? હા રીતે બધા ઓળખી ગયા.
હા,
હવે જો પકડાઈશું ને તો આપણે આપણે ધોવાઈ સમજી લેવાનું એમ.
આખો જરૂર
એટલે
પણ એના માટે આપણે કોડવર્ડ તૈયાર કરવો પડશે. શું રાખીશું કોડવર્ડ?
એટલે પણ પેલા ગલબલ તો ઓછે, પછી કોલવલ કરીએ ને પેલા ગલબલ.
પણ પેલા પેલા નક્કી કરવું પડે, આખું મેં કરવું પડે નક્કી.
પેલા નક્કી કરી લઈએ ને કોડ. અરે એમાં નક્કી શું કરવાની? ચોરી કરવા ચોરી કરી જ લેવાની.
એમ એમ ના થાય.
ના ભાઈ ના, નક્કી કરો, નક્કી કરો ભાઈ, મારા નહીં આવો ભાઈ, મને બીક લાગે
એટલે કરી લેવાની લે.
અલ્યા પણ તમે
છે.
અરે એમાં તો શું લે, પણ એમાં બીવાનું
બે ઘર પેલા, અલ્યા પણ તમે,
એક તો તું કાયો ના થાય, એક તો લંગડો નહીં, મારી બાધા તારા લીધે દર ફેર આપણે પકડાઈ જઈએ.
આપડે સર. અરે દસ ફેર પકડાઈ જાય,
અલ્યા લંગડો લંગડો ના કરે.
અરે
ચોરી કરી જ
સાચો છે, એમાં શું
અરે એ તમે વર્ષો ને લે ઉભા તો હું તમને ઈશારો કહી દઉં મસ્ત યાર.
લેવાની. કોડ કોડ શું ભાગે?
હા, કોઈ વાર તમે કોઈ કહી દો, કોઈ કહી દો, જો બે વાર તાળી પાડું
કોડ રાખી છે બતાય. હા
હા,
એટલે તમે સમજી જશો.
હા
બરાબર
આમ બે વાર આમ તાળી પાડી પછી એમ કરું, સમજી લેવાનું કે કોકને કોક આવી ગયું છે એમ, બરોબર?
હા
આમ કે ભાઈ મને ના કહેતા તમે,
બરાબર. હા
બરાબર.
એટલે તમે તેને મૂકીને ઉનાઈ દે ચોક્કસ ચોક્કસ લે.
પણ થોડો થોડો અવાજ વધારે કરજો એકદમ, તો કેમ કે અમને ભાગતા ભાવ.
હા, ચોક્કસ ચોક્કસ એમ.
હા
હા
અને દર ફેર તમને એક વાત સમજાઈ દઉં, દર ફેર હું બચાવવા નહીં આવવાનો, અને આ
અને આને કઈ દેજે.
હારું.
લંગડાને સમજાઈ લેજો.
એ લંગડો લંગડો ના કરે એટલે બહુ બધા હેડી ના,
અલ્યા બકાલા
અરે અરે
મને પાણી પીવા પાણી પીવા જવું પડે. અલ્યા મને તો તરસ લાગી યાર, હું તો કંટાળ્યો હોય યાર.
અલ્યા પણ બે ની ત્રણ લાખ ને હવે પોણી કંઈક આવશું, હવે પીવડાવું તને.
પછી મરી જાવ પછી પીવડાવશો.
અલ્યા
પીવડે છે શું થયું?
તને કઈ દેખાય ને? લાગતું દેખાય ને? જો હે ને.
એ હા હા હા
એવું શું કરવું લાગતું હોય તો શું કરવાનું?
અરે એ પોણી પોણી હશે એમ કહું તને, તો તો લોકો બેઠું છે અહીંયા.
હા તો જઈશું.
બે કલાક લાગતું એકમ પાણી હોય વાત કરે હતી,
હા તો હા તો
ના હોય પોણી વાત કરતા એમ કહેતા પોણી નહીં પીવું.
પાણી તો પીવું હોય.
હા તો ભાઈ હેડ ને.
હા તો
ઓય હું હેડો એટલે એ અજાણ્યા માણસ જો ના પીવાય પાણી બોણી ખબર પડે?
એટલે આપડે ખાલી પોણી પીવું છે ને.
આમ જો કોક બાપુની મઢ લાગે, એ ના પીવાય બાપુ જોડે.
એટલે પણ એમાં
અલ્યા પાણી જ પીવું હોય ને ખાલી.
આપણે ચોર એ બાપુ ચોહી મેચ થાય.
એટલે પણ આપણો ચોર બરાબર, બાપુને ક્યાં ખબર પડવાની છે કે આપણો ચોર છે?
હા, પણ એ બાપુ આપણા ચાર મુઠા ઓળખી જાય તો આ ગોમમાં કાલ વાતો થાય.
અરે અરે ના ઓળખે, આપડે આજે જ આયા છીએ એટલે ના ઓળખે ગામમાં.
આ ગામમાં આજે જ આયા છીએ આપણે,
અલ્યા પણ આપણા મુઠા ફેમસ આખા આજુબાજુ ચાર ગોમમાં.
એટલે ના ખબર પડે લે.
ના પડે ખબર.
એટલે હા હા, મોનવા ચમ તૈયાર થતા નહીં?
અને અને આને પાણી તું બાપા પીવા દે ને તું.
અરે પાણી પીવા દે.
મોનતા ચમ નહીં તમે લોકો એક વાર કીધે?
હા ભલે તારા ના પીવો તો કઈ, પણ તું આને તો પીવા દે, અમને પીવા
હારું
અરે
દે, આને પીવા દે.
પીઓ,
શાંતિ રાખો ને, આપણે થોડું કોઈ ઓળખી જવાની વાત કરે, ખાલી પાણી પીને નીકળી જવું છે એમાં
હા યાર,
હારું પીઓ અને પછી
થઈ ગયું આપણે.
આપણે વાત વાત
ભોગવજો,
બરોબર, કશું થવાનું તું હેડ ને.
વાત કરીશું.
ઓમ ઓમ.
બાપુ જય ગિરનારી.
જય ગિરનારી.
બેસીએ
બેસો બેસો, બેસ બેટા.
બાપુ, પોણી પીવું તું એટલે લે લંગલા તો જ્યો.
હા હા, તો લો પીઓ. એ તો આજ રાતે ત્રણ વાગે રાતે ચો ચો ફરો?
એટલે અમારો રાતનું અમારે રાતનું કોમ હોય,
કેમ રાતનું કોમ?
એમાં કોમ જ છે, રાતે થાય અમારું કોમ એમ.
એવું કહું, એવું કોમ ધંધો કરો તમે તો રાતે કોમ કોમ ને કોમ કરવા નીકળ્યા?
એવું છે
એટલે આ ભાઈ શું કેવું કહો હવે.
મારે શું કેવું? મારે કશું નહીં કેવું.
કે કે આપણું કોમ ખાતર પાડવાનું
શું આપણું ને અમારું તો ખાતર પાડવાનું કામ છે,
એ ખાતર એટલે શું
ખબર નહીં?
કે એ બાપુ તમને ખબર ના પડે, તમે તપસ્યા કરો એમ.
ખબર હોત તો હું તો અહીંયા કરી ત્યાં તપસ્યા કરી કરીને હું બેટા થાકી ગયો છું.
અને હું શું કેવું તમને, શું ચાલે તમારા તપસ્યામાં?
હા આ બધું ઠીક છે, પણ ખાતર પાડવું એટલે શું?
એ બાપુ અમારો ધંધો છે, તમને ખબર ના પડે. એ અમારી બધું અલગ વસ્તુ સિસ્ટમ છે બધી એમ અમારી,
કેમ સિસ્ટમ એટલે
એ તમને ખબર ના પડે.
કહેતો ખરો બેટા.
પણ તમે જોડીને શું કરવું છે એમ કહું.
એટલે પણ હું આ તપસ્યા કરી કરીને હું થાકી ગયો છું, તો હું તમારા અંગાત ફરું તો મારા કોઈક બે પચીસ રૂપિયા કમાવા મળે મને.
અરે બાપુ સમજાવો ને તમે યાર, બાપુ સમજતા નહીં યાર.
એટલે બાપુ તમને ના ફાવે, અમારી સિસ્ટમ આખી અલગ છે, તમારું આખી સિસ્ટમ અલગ છે, બરાબર?
કેમ સિસ્ટમ એટલે
તમને ના ફાવે.
તમારી ભગતની સિસ્ટમ અને અમારી ખાતર પાડવાની સિસ્ટમ.
હું આવું તમારા અંગાત ખાતર પાડવા.
ના તારો બાપુ તમે અમારા જોડે યાર.
અરે ના ચાલો,
હા
અરે પણ લઈ જાઓ અમો ના, તમે તમે કરશો એ મારે કરવાનું છે.
અરે મારી વાત સાંભળ તોતા, મારી વાત સાંભળ, બાપુ લઈ લે, આડ્યા કરવા થા કોમમાં આવશે.
તમે શું કરશો?
બાપુ તમે અમારા જોડે ના શોભો, તમે તપસ્યા કરો ને તમારા માથે બરાબર છે.
તમે બેટા તપસ્યા કરી કરીને હું થાકી ગયો છું.
એટલે બાપુ લઈ લો ને.
તું શાંતિ લાખ નહીં યાર, બાપુ ના લીધે ખબર પડે તને?
અરે આડું કરવા થા બાપુ,
લે બાપુ લઈ જઈએ ખરા, ના નહીં, બરાબર, પણ અમારી શરતો છે અમુક.
શું?
જો પહેલી વસ્તુ લઈ જઈએ ના નહીં, પણ છે ને અમા જો આંખ એવી રાખવી પડે આમ બાજ જેવી, બરાબર?
હમ
એ તમને ફાવશે?
આવશે જ ને, તમે કરશો અમે એ રીતે કરશું.
આ અત્યારથી તો નાની આંખો દેખાય છે,
એ તો પણ દેખાશે પછી તો મોટી.
શું કરશું?
તો કઈ દે આપણી સીતે આપણી સિસ્ટમ સમજાય છે બધી,
આમ ચકોર રહેવું પડે.
હે
હા સમજાય છે.
આપણી સિસ્ટમ બધી સમજાય દે.
જો બાપુ પહેલી વસ્તુ મેં તમને કીધું કે બાજ જેવી નજર રાખવી પડશે, બરાબર? પછી બીજી વસ્તુ એ કે અમારે અમે જેમ કહીએ એમ તમારે કરવું પડશે. સહેજ પણ અવાજ આવો,
હમ
એ તો ઉપર સમજાય દઉં એમ, એકદમ ફાઇનલ લેવાનું.
હા સમજાઈ દે,
હમ
સહેજ પણ તને ખખડવું લાગે ને તમને તો તરત તરત મને કહી દેવાનું એમ.
હમ હા હા
આમ નજર કેવી રાખવાની ખબર તમને? આમ હા બસ ચીરેવી નજર રાખવાની એમ.
બાદ જેવી. હમ
આમ તમારે ચકલું છે ને તો તમારે નજર હોજો કે આ વસ્તુ અહીં ગયું છે એમ.
હમ હમ
અને શેર પર તમને ભમકાવો લાગે ને તો તમારે તરત તમને કહી દેવાનું, બરાબર? તે તમે સમજી ગયા ને?
સમજી ગયો?
હા બસ.
ફાવશે?
આવશે જ ને.
ફાઇનલ ના?
હા ફાઈનલ.
શું કેવું તાવું બાપુ લઈ લેવાય ને?
ના લેવાય.
શું પ્રોબ્લેમ થાય લે?
એટલે આપણા ધંધા ના ચાલે, તમે સમજતા ચમ નહીં?
એટલે આપણો લંગડો કહેતો ને એ સાચી વાત છે. કશું થશે ને આપણે બાપુને આગળ કરી દઈશું.
પણ હું તમને એક વાત કહું, આપણા ધંધામાં બાપુ નકોમ ના કરી શકે.
હા એટલે બધું કરશે ને તું આપણે બતાવશે, તું વાત ના સમજતો નહીં યાર.
ખોટું ના લાગે તો વાત કહું, આ આપણા ધંધામાં બુદ્ધિવાળા માણસોનું કામ.
હા
પહેલા તો તમારે ત્રણ નામ તો હોય ને, પા બાપુને લેવાની વાત કરો.
એટલે કાલે બધું બાપુ લઈ લઈશું વાંધો એ.
લે હાય હાય
હેલો બાપુ આગળ કરા લે.
લડો લડો
કરો તમે બાપુને જ આગળ રાખજો, તાણ
આગળ રાખો.
લડો.
બાપુને જ આગળ રાખજો આખા પ્લાનમાં.
અલગ નિરંજન.
ઓય, હું તો તમને પહેલા ના પાડો, બાપુ ના લેશો યાર.
એ બાપુ, આ બધું બોલવાનું બંધ કરો, કારણ તમે અમારી અલગ ચિંતા કાઢી નાખશો એમ કહું.
હા, બેટા મારો ધર્મ છે અલગ નિરંજન બોલવાનો.
અરે ધરામાં તો પછી તમે હરીએ ને દેવો. અમે તમને કીધું ખરું કે અમારે જો તમારે આવું બધું બોલવાનું નહીં ચાલે એમ, એકદમ સાયલેન્ટ તમે કીધું નહીં?
એવું? હા, પણ પણ
અરે સમજાઈ લે.
હું તો પહેલા જ ના પાડતો, બાપુ ના લે, આપણા ધંધામાં નહીં કામ કરી શકે.
એટલે પણ મારે હું મારે આવવાનું જ છે, મારે શીખવાનું છે.
બાપુ ખાતર પાડવાનું હોય ને, હા તો બોલવાનું નહીં.
ખાતર પાડતા મારે શીખવાનું નહીં. હવે નહીં બોલું બેટા.
તમારે ખાતા પાડવું હોય તો અવાજ ના જુઓ, બાકી છે ને તમારે મધ્ય જઈ પાછા બે જાઓ, હાથ જોડું પણ અવાજ ના જુઓ,
ના ના બેટા, આપણે ખાતર પાડતા શીખવાનું છે.
બરાબર?
હા,
હા, ખાતા પાડવું.
અરે બાપુ, તમે શું કરો? અમે ફસાઈ દેશો ખરા. અરે બાપુ, તમે આવું શું કરો? એટલે અમે ફસાઈ દો તમે તમે નાતો પાડી તમારે તો બહાર નીકળી જાવ એમ.
તો તમે આ બધું શું જોતા હતા?
એ તમને બધી ખબર ના પડે તો અમે કઈ એમ તમારે કરવા મેં એમ મેં મેં તમે પહેલા ના કીધું?
હા,
હું તો પહેલા જ ના પાડતો કે ડોહાન ચાલે હ.
એટલે પણ ફોનથી લાગે બાપુ બધું કરશે લે. હવે જવું જોન લાગજો. હવે અમે અમે જેમ કહીએ એમ તમે કરજો. હવે હવે દાય બનાવીને કીધું તમે ફસી જશો.
એવું છે? પણ પહેલા તમે કીધું હોત તો.
એટલે હે હાલો, તમે સમજી ગયા ને? તો હેડો હવે, હવે હેડો હવે.
હા, હવે સમજી ગયો. હા,
બાપુ, મેં મેં તો સમજાયા ને, સમજી ગયા ને કમ્પ્લેટ?
સમજી સમજી ગયો.
આમ તો પેલો હે ને એ ધાગો ના જોઈએ હો, ધોન નાખજો પાકું એમ, બરાબર?
હા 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 હા, પાકું પાકું. હા
શું કીધું? અને ચાય બધું ચોખ્ખા ના રહેજો, કીધું તમને?
હા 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 હા.
અને સજ્જે અવાજ નહીં કરવાનો હો. હા, અને તમને તમને ખબર ને આપણો બોલાવાની સિસ્ટમ તમને ખબર હે?
ના.
નહીં ખબર ને? હા, સમજણ પડી કે તમને? હા બસ, બરાબર. હું જાઉં છું હો ને, જો ધ્યાન રાખજો, ચોખ્ખા ના રહેજો.
હા હા.
હા.
એ તોતાજી, આ બાપુએ આપણો બધો મેકેલો સામાન પાછો તો અંદર મેલ દીધો.
મને લાગે છે એવું ને બાપુ જો હવે ભોળો મત હતા ને તો ભોળો છે નહીં એમ.
હા હા, તો
આપણે જે આપણે વાત વાત કરીએ ખાતર પાવાની એ મને સમજી ગયો લાગે છે એમ.
હા, તો હવે હવે
હા, બાપુને કામ કરે, નાની વસ્તુ નહીં ગમતી એટલે પાછી મળે છે. આપણે મોટી વસ્તુ ઉઠવી પડશે એમ.
મોટું વસ્તુ એટલે હા હા
એટલે પતારો નહીં પતારો, એ પતારો જો આટલો મોટો પતારો આવે ને એવો એવો.
આ ચાલશે.
હા ચાલશે ચાલશે. હાલો
હા હેડો. એ પોત્યા, આ આને લીધેલી આપણી વસ્તુ ચમ નહીં ગમતી બધી પાછી અંદર? મારું તો મગજ ચટક્યું હવે.
તો બાપુ તો ગોળ થઈ લાગે, આપણે તો લાયેલી કઈ વસ્તુ ગમતી જ નહીં એને.
ઓય ઓય ઓય, ઉપર ઉપર. ઓય, જો જો, કઈ દાળમાં કાળું લાગે. બોટલ કોકે મારી મને, આ બોટલ કોકે મારી મને.
શું થયું લે? બોટલ ભાઈ,
જો જો, અરે ઘર ખુલ્લું છે, જો.
અરે દરવાજો, હા
ઓ બાપા, દરવાજો ખુલ્લો છે. જો જો, મન જો કોઈ છે, જો જો, મને કોઈ દેખાતું નહીં. એ દરવાજો શું છે? આ દરવાજો કેમ બનો?
ક્યાં છે અહીંયા? કોઈ નથી પણ કોઈ નહીં, અહીંયા કોણ છે?
હે, કોઈ નહીં.
ના, કોઈ નહીં.
બોટલ ક્યાંથી આવી?
અરે મને કોકે જગા દે, બોટલ નાખી મારી.
ખોલો ખોલો ખોલો, મોબાઈલ ખોલો.
કોઈ નહીં
નહીં, કોઈ નહીં,
મારી મારીને તોડી નાખવાના જે હોય.
અરે એવું થયું છે ભેમા,
ત્યાં શી ખબર આ બોટલ પડી મારી ઉપર.
પણ ચોથી આવી ફોન લે.
અરે શી ખબર, મારો ઉપર વાળો જાણે તમને આવી. અરે અહીં શું કહું, ઉપરથી જ અહીં આવ્યો તું?
એટલે પણ હું તમે તમે તો કીધું કે ઉપર વાળો જાણે, ઉપર વાળો હું જાણે.
તમ
પેલા ચાર તો જતા રહ્યા, હું તો ઉપર બેસી રહ્યો હતો.
કયા ચાર?
હમણાં દોડીને ગયા ને ચાર જણા.
પણ તું ઉપર શું કરતો હતો?
અરે હું તો ઉપર બેઠો હતો.
ચાલો, એમ નહીં બોલાય.
એટલે પણ એટલે પણ પણ શું બાપા
લો,
ઉભા રહો રે.
ઉપર શું કરતો હતો તું?
હું તો ખાતર પાડવા આવ્યો હતો.
ચોરી કરવા આવેલો તું?
ના, ખાતર પાડવા. પેલા ચાર જણા મને કે ખાતર પાડવાનું આપડે.
તો તને ખબર જ નહીં ખાતર શું છે?
ના,
ખાતર પાડવાનું શું એ તને ખબર જ નહીં એમ ને?
મને તો ખબર જ નહીં. પેલા જે મને કહેતા કે ખાતર પાડવાનું આપડે, તો હું એમની અંગાત અંગાત આવ્યો હતો ખાતર પાડવા.
હા, કયા ચાર?
એ હમણાં દોડીને જાય ચાર જણા.
હા, તો પછી ઉપરથી તમને તું હેઠો પડ્યો?
એ તમે ના કીધું કે ઉપર વાળો જોણા, એટલે મેં ઉપર નીચે આવ્યો.
હા, બે ચાર જણા.
ઉપર વાળો હું જોણા? પેલા ચાર જણા જે એ કે મને કે અમે કરીએ એવું તમારે કરવાનું.
હા હા
તે એને મને આ સામાન હાલતા હતા, હું બહાર હાલતા હતા, હું અંદર મેલતો હતો.
હા
પછી એને ચાર જણા દોડ દોડીને બહાર ગયા, તો હું વળી તમે બાટલો વાગે, હું કૂદીને મય આવ્યો.
હા,
અને તમે જેવા આ બધું અંધારું જોયું ને તમે બોલ્યા એટલે હું સીધો ઉપર ચડીને ઉપર બેસી ગયો બીવાઈ.
બરાબર. તો પણ ઉપરથી પડ્યો તું,
તમે ના કીધું કે ઉપર વાળો જોણા, ઉપર વાળો હું જોણા, એટલે મેં ડાયરેક્ટ નીચે કૂદકો માર્યો.
હવે કઈ ખબર પડી? બાપુ તો
પડી પડી.
પડી બોલો છે,
ભોર્યો છે બિચારો,
હા, વાત
ખાતર પાડવા દે એને ખબર નહીં શું
નહીં
ખબર નહીં શું કહેવાય.
કહેવાય, બરાબર? પણ બાપુ અમારી ભૂલ થઈ ગઈ, માફ કરી દો.
અમારી ભૂલ થઈ ગઈ બાપુ, માફ કરજો.
તમારી લીધે મારું ઘર લૂંટાતું રહી ગયું અને બચી જાય અમે
રહી ગયું,
બચી ગયા, અમારો સામાન બચી ગયો.
ને બધું જતું હતું.
બચી ગયું.
પણ બાપુ આ ખાતર પાડવાનું તમને ખબર છે?
ના ના નહીં સમજો એટલે જ ને.
આ ચોરી કરવા જાય ને એને ખાતર પાડ્યું કહેવાય.
શું ચોરી?
હા, ચોરી, સમજ્યા?
હા, ચોરી. ઓહો,
હવે બાપુ કઈ જાણતા જ નહીં મુકા
જાણતા જ.
હા,
પિન્ટુ બિચારો ભોર્યો છે.
હા હા, બોલ્યો, અમારી ભૂલ થઈ ગઈ, માફ કરજો.
બાપુ અમારી ભૂલ થઈ ગઈ, બરાબર? તમને કઈ વાગ્યું તો નહીં?
વાગ્યું તો નહીં?
ના.
બે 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 બરાબર.
બેહો બેહો, રાત લઈને જ જવો હોય કણ.
હવે આ બધું અમારો સામાન બધો મૂકી દઈએ.
અમે મૂકી દઈએ, તમે રહ્યો રાત જ રહી જાઓ
રાત રોકાવ, હવામાં રોટલા શાક બને અને મસ્ત રીતે જમવાનું બને, ખાઈ નીકળી જજો શાંતિ.
અને હવા નીકળી જજો.
તમને હું મુકા જોડે મૂકવા મૂકો મૂકવા આવશે, બરાબર?
બેહો તો અમે સામાન અમે સામાન મૂકી દઈએ.
જાઓ જાઓ, સામાન મુકાવો.
એ.
હાડો હાડો, સામાન મુકાવો.